હલો કૃપાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
ચાલો, વાક્ય લખો. કૂતરો ભસે છે. કુ કઈ બાજુ આવશે બેટા? તે ઉપરનું પેલાનું પૂર્ણ વિરામ છે એ મૂકી દો, કાઢ નાખો તો તે ઉપર, ત ઉપર. હા, કૂતરો ભસે છે. બિલાડી મ્યાઉ મ્યાઉ કરે છે.
બિલાડી
ઉપર અનુસ્વાર આવશે. હા, મ્યાઉ.
મ્યાઉ.
વેરી ગુડ, જોરદાર ક્લેપ વીરાબેન, કૃપાબેન માટે.